આજે મેં બનાવ્યું છે ફક્ત 2 મિનિટમાં બનીજાય તેવું કાચી ડુંગળીનું ઇન્સ્ટન્ટ ચટપટું Athanu. તો આ Athanu આપણે દાળ ભાત સાથે કે રોટલી સાથે સર્વ કરી શકીએ છીએ અને ફક્ત 2 જ મિનિટમાં બની જાય છે. તો તમે એકવાર બનાવશો તો રોજે રોજ બનાવશો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. ડુંગળીનું InstantAthanu બનાવવા માટે મેં અહીંયા 4થી 5 ડુંગળીની છાલ ઉતારી અને સરસ ક્લીન કરી લીધી છે. તો હવે આપણે તેને આ રીતે લાંબી સ્લાઇસમાં સમારી લેવાની છે. સાથે મેં અહીંયા 2થી 3 મરચાં લઈ લીધા છે, તેને પણ હું લાંબી સ્લાઇસમાં કટ કરી લઉં છું. તો લીલા મરચાં તમારા ટેસ્ટ પ્રમાણે તમે લઈ શકો છો. કટ કરી લીધા પછી ડુંગળીને એક બાઉલની અંદર લઈ તેના લેયર અલગ કરીશું. તો આ Athanu બનાવવામાં ખૂબ જ ઓછો સમય લાગે છે અને ખાવામાં તો સુપર ટેસ્ટી બનતું હોય છે. સાથે જ લીલા મરચાં લઈ હવે આપણે મસાલા કરી લઈએ. તો 1/4 ચમચી લાલ મરચું, 1/4 ચમચી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું અને મેં અહીંયા 1/4 ચમચી આમચૂર પાવડર લઈ લીધો છે. સાથે જ 1 ચમચી વરિયાળી લઈશું, તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. અડધા લીંબુનો રસ લઈ બધી સામગ્રીને મિક્સ કરી લેવાની છે. તો આપણે સાંતળ્યા વગર જ કાચું Athanu બનાવીને તૈયાર કરવાનું છે. તો હવે વઘાર કરી લઈએ. વઘાર માટે એક તડકા પેનની અંદર 2 મોટી ચમચી જેટલું તેલ ગરમ કરીશું. તેલ ગરમ થાય એટલે 1 ચમચી રાઈ અને ચપટી હિંગનો વઘાર કરી લઈએ. રાઈ સંતળાય એટલે આપણે આ જે તડકો લગાવ્યો છે તેને અથાણાની અંદર મિક્સ કરી લેવાનો છે. મિક્સ કરી લીધા પછી આપણું ચટપટું Athanu બનીને તૈયાર થઈ ગયું. તો તમે દાળ ભાત સાથે સાઈડ ડીશમાં કે રોટલી સાથે ડાયરેક્ટ પણ ખાઈ શકો છો. તો રેગ્યુલર અથાણા તો તમે બનાવતા જ હશો, પણ ડુંગળીનું આ રીતે ટ્રાય નહીં કર્યું હોય તો એકવાર જરૂરથી કરજો, તમને ખૂબ જ પસંદ આવશે. અને જો તમે એકવાર બનાવશો તો વારંવાર બનાવશો તેટલું ટેસ્ટી બનતું હોય છે. તો છેલ્લે મેં થોડા લીલા ધાણા પણ એડ કરી લીધા છે. તો આજની આ રેસીપી કેવી લાગી કમેન્ટ કરો, પસંદ આવી હોય તો વિડીયોને લાઇક શેર કરવાનું તો ભૂલતા જ નહીં.